લખતર મામલતદાર મીટીંગ હોલ ખાતે નર્મદા વિભાગને લઈ ખાસ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લખતર દસાડા ધારાસભ્ય અને વઢવાણ પ્રાંતના અધ્યક્ષસ્થાને નર્મદા વિભાગની પ્રશ્નોને લઈ ખાસ સંકલન બેઠક યોજાઈ. નર્મદા વિભાગ દ્વારા અનેક જગ્યાઓએ કેનલ લીકેજ, અધૂરા કામ તેમજ રિપેરિંગ અને પાણીને લઈ ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા વિભાગ દ્વારા અનેકો Narmada minor canal, district canal, પેટા કેનલ તેમજ નાની મોટી કેનલોની અંદર રિપેરિંગ અને લીકેજોના પ્રશ્નોને લઈ ધારાસભ્ય, પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે પૂર્ણ પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવી. સરદાર સરોવર નર્મદા નિગમમાં આવતી નર્મદાની માઇનોર, પેટા તેમજ ડિસ્ટ્રિક્ટ કેનલોની અંદર રિપેરિંગ કામને લઈ Limbdi division, Viramgam division, Dhrangadhra division, Maliya division, Lakhtar division તેમજના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. લખતર મામલતદાર મીટીંગ હોલ ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ નર્મદાના કેનલને લઈ ખાસ લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર અને લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડાના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Viramgam division, Limbdi division, Lakhtar division, Dhrangadhra division, Maliya ડિવિઝનના તમામ નાકાઈ ડેપ્યુટી એન્જિનિયરો, એન્જિનિયરો, નર્મદાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદાના વિભાગના તમામ દ્વારા આવનાર કેનલોમાં લીકેજ, અવારનવાર કેનલોમાં લીકેજને તેમજ અધૂરા કામને લઈ સુરેન્દ્રનગર જિલ્લામાં ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારે લખતર દસાડા ધારાસભ્યએ મામલતદાર ખાતે મિટિંગ હોલ ખાતે ખાસ નર્મદા વિભાગને મિટિંગ યોજાઈ હતી, જેમાં અધૂરા કામને લઈ તેમજ લીકેજોને લઈ સાયફનો બ્લોકને લઈ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લખતર દસાડા ધારાસભ્ય અને લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા નર્મદા વિભાગ અધિકારીઓને હાજર હોય તેવા લોકોને લગતા દસાડા ધારાસભ્ય પી કે પરમાર અને લખતર પ્રાંત અધિકારી દ્વારા સૂચનાઓ અને નોટિસ પાઠવવામાં હુકમ કરવામાં આવ્યો હતો, તેમજ કાર્યવાહી કરવાની પણ સૂચનાઓ આપી હતી. તમામ અધિકારીઓ આજે યોજાયેલ ધારાસભ્યના લોક દરબારની અંદર માત્ર ને માત્ર નર્મદા વિભાગના પ્રશ્નો આવ્યા હોય તેને લઈ ખાસ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, લખતર પ્રાંત અધિકારી નિકુંજ ધુડા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી જયેશભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, લખતર મામલતદાર આર આર પટેલ સહિતના નર્મદા વિભાગના લગતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા વિભાગ માઇનોર કેનલ, ડિસ્ટ્રિક્ટ તેમજ પેટા કેનલને લઈ ચર્ચા કરવામાં આવી હતી.
અને તમામ કેનલો રહેલા ભાગમાં બાકી કામકાજ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા પણ કડક સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ પાણી પુરવઠાને તાકીદ કરવામાં આવ્યું હતું કે ભાથરિયા, વડેખણ, કડમ છેલ્લા એક મહિનાથી પીવાના પાણી દેવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. તેમજ સરગડા ડેમની અંદર નાખેલ કેમિકલ નાખવા બાબતે તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધવા પોલીસને પણ સૂચના આપવામાં આવી હતી.
આજરોજ 60 દસાડા વિધાનસભા ક્ષેત્રના લખતર તાલુકાના નર્મદાના અને પીવાના પાણીના પ્રશ્નો સંબંધિત જે ગામોમાં નર્મદાના મિસિંગ લિંકના પ્રશ્નો છે, ક્યાંક નર્મદાના લીકેજિંગના પ્રશ્નો છે, પાણી ઓછું આવતું હોય એ પ્રકારના પ્રશ્નો છે, એ તમામ પ્રશ્નો એ લગત અધિકારીની સાથે તાલુકા સંકલન પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને બોલાવી કરી અને લગત અધિકારીઓને, નર્મદાના તમામ અધિકારીઓને એની સૂચના આપી છે. પાણી પુરવઠાના અધિકારીઓને પણ સૂચના આવી છે અને આગામી 15 દિવસમાં આ તમામ પ્રશ્નોનું નિરાકરણ માટેનો એક એક્શન રિપોર્ટ એ રજૂ કરવામાં આવે અને તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે એ માટે સૂચના આપવામાં આવી. આજની આ તાલુકા સંકલનની અંદર પ્રાંત અધિકારી નિકુંજ ધોળા સાહેબ, અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, સરકાર નિયુક્ત પ્રતિનિધિ ડીકે ચવાલિયા, વનરાજભાઈ અને ન્યાય સમિતિના ચેરમેન પ્રભુભાઈ મકવાણા સૌ ઉપસ્થિત રહ્યા અને નર્મદા અને પાણી પુરવઠાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહી અને આ પ્રશ્નોનું નિરાકરણ માટેની સૂચના આપી. આભાર.